ડભોઈ તાલુકાના સાઠોદ ગામે પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ નહીં થાય તો કોઈ પણ રાજકીય પક્ષે ગામમાં પ્રવેશ કરવો નહીં તેવા બેનર લગાડવામાં આવ્યા હતા. ડભોઈ તાલુકાના સાઠોદ ગામે પણ પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ નહીં થાય તો કોઈ પણ રાજકીય પક્ષે ગામમાં પ્રવેશ કરવો નહીં તેવા બેનર ગામના પ્રવેશ દ્વાર ઉપર લગાવવામાં આવ્યા હતા. એટલું જ નહીં, પરંતુ રૂપાલાના વિરોધના સૂત્રોચ્ચાર પણ કર્યા અને આ ચૂંટણી નહીં પરંતુ આવનાર દરેક ચૂંટણીમાં ક્ષત્રિય સમાજ ભારતીય જનતા પાર્ટી વિરુદ્ધ મતદાન કરશે તેવું જાહેર કર્યું હતું.
રાજકોટના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાએ જ્યારે ક્ષત્રિય સમાજને ટાર્ગેટ રાખીને જ્યારે ક્ષત્રિય સમાજ વિશે અભદ્ર ટિપ્પણી કરી છે, ત્યારે સાઠોદનો રાજપૂત સમાજ એના આ નિવેદનને વખોડી નાખે છે અને અમારા રાજપૂત સમાજ, સાઠોદનો રાજપૂત સમાજ તથા અન્ય સમાજોની સાથે રહીને અમે સ્ટેન્ડ ઉપર રૂપાલા બાયકોટ તથા ભાજપ બાયકોટનું બેનર લગાવ્યું છે. અમને જો વહેલી તકે ન્યાય નહીં મળે તો અમે ગામે ગામ આ રીતે ઝુંબેશ ચલાવીને દરેક જગ્યાએ ભાજપ તથા રૂપાલા બાયકોટનો બેનર લગાવીશું.